વડોદરામાં વરસાદના કારણે ગરબા આયોજકોમાં ચિંતા. વરસાદથી પાણી ભરાયા બાદ ગરબા ગ્રાઉન્ડમાં કાદવ કીચડ. આયોજકોએ પાણી અને કાદવ કીચડના નિકાલનો પ્રયાસ શરૂ કર્યો. વરસાદને કારણે કાદવ કીચડનું સામ્રાજ્ય છવાયેલું જોવા મળ્યું છે ગરબાના ગ્રાઉન્ડમાં, જેના પરિણામે જે આયોજકો છે ચિંતામાં મુકાઈ ચૂક્યા છે. પાણીનો નિકાલ કરવાની શરૂઆત કરવામાં આવી છે. કાદવ કીચડનું સામ્રાજ્ય છવાઈ ગયું છે, જેને પણ દૂર કરવા માટેના પ્રયાસો શરૂ કરાયા છે.
પરિસ્થિતિમાં અત્યારે તો ગરબા ગ્રાઉન્ડમાં ચાલી શકાય એવી હાર્ડ સરફેસ છે, પણ આ પાણી છે એ પાણી હમણાં વાદળી મંગાવી છે, વાદળીથી સ્પંજ કરી અને એને કાઢવા પ્રયત્ન કરીશું. આજે આમ થોડી આગાહી છે, પરંતુ જો સૂર્યપ્રકાશ નીકળે તો શક્યતા થઈ શકે એવી છે.
સાહેબ, કેટલી કર્મચારીઓની ટીમો કામે લાગશે આની અંદર?
બસ બધા તમે તમામ વોર્ડમાંથી બધા સ્ટાફને બોલાવ્યા છે.
કેટલા ટાઈમમાં આ કામગીરી પૂર્ણ થશે?
પ્રયત્ન કરીશું કે પ્રોગ્રામ શરૂ થાય એના પહેલાં, એના અગાઉ આ કામ પૂરું કરવાનો પ્રયત્ન કરશે.